ખેરાલુ કોલેજમાં વિશ્વ માતૃભાષા દિન અમેરિકાથી આવેલા પ્રમુખ માનસીભાઈ દેસાઈ મોટાના અધ્યક્ષસ્થાને યોજાયો. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખેરાલુના ગુજરાતી વિભાગ અને બેંક ઓફ બરોડાના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બીજે ચૌધરીના માર્ગદર્શનમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ખેરાલુ તાલુકા ઉત્તર વિભાગ કેળવણી મંડળના પ્રમુખ માનસીભાઈ ચૌધરી મોટા, બેંક ઓફ બરોડા મહેસાણા ક્ષેત્રના રાષ્ટ્રભાષા અધિકારી કે જે રાય તેમજ બેંક ઓફ બરોડા ખેરાલુ અધિકારી શ્રી તુષાર શ્રીમાળી ઉપસ્થિત રહ્યા. અત્રેની કોલેજના અંગ્રેજી વિભાગ અધ્યક્ષ ડોક્ટર ભગવાનભાઈ ચૌધરી માતૃભાષા મહિમા તેમજ તેમના વિચારો પ્રસ્તુત કર્યા હતા. તેમજ આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થીઓ મીર રહીશા, પરમાર સંગીતા, ઠાકોર પ્રિયંકા, બાવા કરણપુરી, ગોસ્વામી દીપક અને બાવા આર્યને વિશ્વ માતૃભાષા મહિમાને પ્રગટ કરાવ્યો હતો. તેમજ રાવલ માધવી, શ્રીમાળી કામિની અને ચૌહાણ ઉષાએ વિશ્વ માતૃભાષા દિવસ વિષય પર ઉત્તમ વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે સહભાગી થનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગુજરાતી વિભાગના અધ્યક્ષ ડોક્ટર વિનયકાંત પરમાર અને ડોક્ટર શીતલબેન પ્રજાપતિ આ પ્રસંગે તેમના વિચારો અભિવ્યક્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર વિનુભાઈ ચૌહાણે કર્યું હતું. Online TV news, Farooq Memon, Kheralu.
જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ.